Umreth હરિનગર વિસ્તારમાં ઇકો ગાડી પર વડ પડવાની ઘટના સામે આવી છે. વડ ગાડી પર પડવાથી એક મહિલાને ઈજા થવા પામી છે. umreth હરિનગર વિસ્તારમાં ઇકો ગાડી number G J twenty three A N three two double six પર વડ પડતા મહિલા નિત્તલબેન વર્ષ બાવીસને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે લોકો દોડી આવતા મહિલાનો બચાવ થયો હતો. સાથે સાથે Umreth fire brigade team, Umreth police, forest office team સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. રિપોર્ટર કાલુ બડે, Gujarat crime news, Umreth.